મિત્રો, જય સ્વામિનારાયણ. આપનો ખૂબ ખૂબ આભાર. ખૂબ સરસ લાઈક કરી રહ્યા છો, ખૂબ શેર કરી રહ્યા છો, ખૂબ સબસ્ક્રાઈબ કરી રહ્યા છો. આપનો ખૂબ ખૂબ આભાર. એક વખત સ્વામિનારાયણ ભગવાન ગઢડામાં અકડા ઠેઠ સભા ભરાઈને બેઠી હતી અને સ્વામિનારાયણ ભગવાને પ્રશ્ન કર્યો કે કઠણમાં કઠણ સાધન કયું? તો સાધુ, બ્રહ્મચારી, સત્સંગી બધા હતા, પણ એકાબીજા એકાબીજા સામું જોયું, પણ કોઈથી કાંઈ પ્રશ્ન થયો નહીં. પછી સ્વામિનારાયણ ભગવાન ઘડીક વાટ જોઈ 5-10 મિનિટ સુધી, પણ કોઈ પ્રશ્ન ન કરી ગયા. પછી ત્યારે સ્વામિનારાયણ ભગવાને એમ કીધું કે કઠણમાં કઠણ સાધન અખંડ ભગવાનની મૂર્તિ યાદ આવ્યા કરે અને અખંડ ભગવાનના ભજન કર્યા કરીએ, એનાથી સાધન એકે કઠણ નથી અને એનાથી અધિક તો શાસ્ત્રમાં ક્યાંય નથી કીધું એટલું. એટલે અખંડ ભગવાનને જે સંભાળ્યા કરે ને અને ભગવાનની મૂર્તિ, એ કઠણમાં કઠણ સાધન. ગમે એવું તમે તપ કરો ને તો અખંડ જે ભગવાનની મૂર્તિ સંભાળ્યા કરતા હોય ને એનું તપ, એનાથી તપ મોટું એકેય નથી. એટલે સ્વામિનારાયણ ભગવાનનું એમ કહેવાનું હતું કે અખંડ ભગવાનનું સંભાળ્યા કરો એ મોટા મોટું સાધન છે કઠણમાં કઠણ.
વેદ વ્યાસજીની વાડીએ આવો અમર ફળ ખાવાને, સાથે સગા સંબંધી તેડી લાવો અમર ફળ ખાવાને. સુંદર શોભે ઝાડવું ને શીતળ એની સાય, અમર ફળ રોગ છે રે. હારે એની શ્યામળીઓ લે છે સંભાળ અમર ફળ ખાવાને. વેદ વ્યાસજીની વાડીએ આવો અમર ફળ ખાવાને, સાથે સગા સંબંધી તેડી લાવો અમર ફળ ખાવાને. મીઠું ને મન ભાવતું લાગે અમૃત સમાન, આરોગતા અંતર ખીલે રે. હારે એના હૈયામાં રોગ વસે ભગવાન અમર ફળ ખાવાને. ભાવિક જનોને ભાવતું કરતા પ્રેમે પાન, જલમ મરણના ફેળા ટળે રે. હારે ઈ તો પામે છે વૈકુંઠ ધામ અમર ફળ ખાવાને. અમર ફળ રોગતા રોગ કદી ન થાય, કાયા તો કંચન બને રે. હારે ઈ તો પામે જગતમાં માન અમર ફળ ખાવાને.
જોયું ઘણું, જાણ્યું ઘણું, સાંભળ્યા શાસ્ત્ર પુરાણ, અમર ખાધું અમર ફળ ખાધું નહીં રે. હારે એનું જીવન ધૂળ બની જાય અમર ફળ ખાવાને. અનુભવી સૌ આવજો હરિકથામાં નિમાય, મફતમાં આ ફળ મળે રે. હારે તમે કરજો કાયાનું કલ્યાણ અમર ફળ ખાવાને. મીઠામાં મીઠું વળી, મીઠામાં મીઠું વળી અમૃતથી અધિક ગુરુ રામદાસે એમને આપ્યું રે. દાસ શંકરનું કરવા કલ્યાણ અમર ફળ ખાવાને. જય સ્વામિનારાયણ.
જય સ્વામી. ખૂબ સરસ કીર્તન ગાયું. અમર ફળ ખાવા માટે ભગવાનના જે નામ લે છે ને અમર થઈ જાય છે, એના જન્મ મરણના ફેરા ટળી જાય છે. ખૂબ સરસ કીર્તન ગાયું, એક એક કડી જીવનમાં ઉતારવા જેવી. જય સ્વામી. શું કામ ચાલી રહ્યું?
ગાંઠિયા.
સરસ મજાના ગાંઠિયા બની રહ્યા છે, આપ જોઈ શકો છો.
અને મેથી વાળા, ફુદીનો, મેથી.
આ મસાલાવાળા ગાંઠિયા છે, સાદા નથી. સાદા તો એક બે વખત બતાવ્યા હતા, પણ આ તો મસાલાવાળા ફર્સ્ટ ક્લાસ.
મેથી ઓર મેથીના પાન અને ફુદીનાના પાન નાખ્યા સાવર.
આ ગાંઠિયા ખાવાથી શરદી ન થાય, ગમે એટલું ઠંડી પડતી હોય ને તો તકલીફ ન પડે.
ઠંડીમાં મજા આવે મેથી વાળા,
ખૂબ સરસ મજાના ગાંઠિયા પડી જશે, આપ જોઈ શકો છો.
ફુદીના વાળા.
ફોદીનો નાખેલો છે. ખૂબ સરસ મજાના
ગાંઠિયા બની રહ્યા છે, જમવા પધારો.
પ્યોર સિંગ તેલમાં બને છે આ, એટલે વધારે સ્વાદિષ્ટ બને.
ફાલતુ ફાલતુ તેલ ન વપરાય, અટાણે બહુ ભેળસેળવાળું આવે છે. અમારે ચલાલામાં ઘણી ઘરની છે અને વિશ્વાસપાત્ર છે અને તાજે તાજું જ તેલ કાઢીને આપે, એ જ અમે તેલ લઈએ. બાકી ગામમાંથી લઈએ એમાં તો ભેળસેળ થઈ જ ગયું હોય, સિંગનું હોય તોય. એટલે અત્યારે બહુ પ્રોબ્લેમ છે તેલમાં, ભેળસેળ બહુ મળી થવા. અને નવા રોગ થવાનું કારણ જ આ છે, બીજું કંઈ નથી.
અમેરિકાથી ભગવતીબેન કે ઇન્ડિયા બહુ જ યાદ આવે છે, તો આવો ત્યારે આવજો. અને રીટાબેન કથિરિયા યુએસ થી મધુબેન અને યુએસ થી અશુભટી કહે સરસ જમવાનું બનાવો છો, તો અહીંયા આવો તો જરૂર આવજો. અને રીનાબેન સોલંકી એ કે બહુ સારી રસોઈ બનાવો છો, તો ચાલો જમવા આવો. અને એટલે કોમેન્ટ હતી કે જરૂર આવજો એમ. દીપ્તિબેન કહે સરસ મુઠિયા બનાવ્યા, તમે દેશી ઢોકળા કહો, અમે મુઠિયા કહીએ, પણ અમે દેશી ઢોકળા અને મુઠિયા પણ કહીએ છીએ. અને મુંબઈથી ચેતનાબેન કપૂરિયા કે પોતપોતાના કામ હોય, એટલે કે દર્શક આર્ય નથી બોલતા, પોતપોતાના કામમાં હોય બધા. દીપ્તિબેન પટેલ માખણ સરસ બનાવ્યું, જમવા આવો. અને માંડવી કચ્છથી કુંદનબેન જોશી, અમદાવાદથી રેખાબેન ચુચક, મનીષભાઈ પટેલ કહે હું તમારો વિડીયો રોજ જોઉં છું, મજા આવે છે. અને વર્ષાબેન સોની કહે સરસ રસોઈ, જમવા આવશું, જરૂર આવજો. અને અમેરિકાથી ભગવતીબેન પેલા દૂધ ગરમ કરવાનું, પછી ઠરવા દેવાનું, પછી તેમાં 2 ચમચી છાશ નાખી દહીં કરવાનું, ઠંડી હોય તો દહીંને કપડું ઢાંકી દેવાનું એટલે સરસ જામી જાય, પછી છાશ કરવાની. જય સ્વામિનારાયણ.
ખૂબ સરસ મજાનું મહારાજને થાળ ધરાવી રહ્યા છે, આપ જોઈ શકો છો.
દર્શકને અમે સાથે જ હોઈએ છીએ, પોતપોતાના કામમાં હોય છે. જય સ્વામિનારાયણ.
ખૂબ સરસ મજાનું મહારાજને થાળ ધરાવી રહ્યા છે, આપ જોઈ શકો છો.
જય સ્વામિનારાયણ. ગાંઠિયા, ભાખરી, રોટલો, શાક, છાશ, જળ.
એકદમ દેશી કાઠિયાવાડી ખાણું છે, જોઈ શકો છો. જય સ્વામિનારાયણ.
અહીંયા માતાજીને ધરાવી
જય શ્રી ખોડિયારમાં, જય જગદંબા. જય શ્રી ખોડિયારમાં. કુળદેવી છે હો મારા ખોડિયારમાં, લેવા પટેલના કુળદેવી, ખોડલધામમાં નથી, હા, કાગવડવાળા ખોડિયારમાં, રાજપરાવાળા, ગળધરાવાળા.
કાગવડવાળા.
રાજપરા ખોડિયારમાં ગળધરાથી રાજપરા ગયા હતા, એનો ઘણો મોટો એનો પ્રસંગ એકવાર હું કહે, ખૂબ સરસ મજાનો છે. ભાવનગર પૂરા નહોતા પહોંચ્યા, ત્યાંથી 5 કિલોમીટર આગળ ગયા હતા અને પાછવાળું જોયું હતું. પ્રસંગ બહુ સારો છે, હું કહે પછી. જય સ્વામિનારાયણ, જય માતાજી, જય જગદંબા જોગણી.